અમારી કચેરી હસ્તકના હિરણ 2 સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એકસાથે 157 કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે.
કેટલા સમયથી બાકી હતા સર?
આ રકમ 1999થી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી બધી. એ ઔદ્યોગિક એકમો માટે જે હિરણ 2 ડેમમાંથી જે પાણી લેવામાં આવતું હતું એમાં જે વિવિધ કોર્ટ કેસીસ, લીગલ મેટર ચાલતી હતી, તેમને કારણે અમે દર મહિને જે કંઈ પાણીનો વપરાશ વસૂલાત જે થતી હતી એ અમે મંથલી બિલ મોકલતા હતા કંપનીને અને કંપની દ્વારા એ બિલ સ્વીકારવામાં ન આવતું અને પરત કરવામાં આવતું હતું. અને ત્યારબાદ જે બધી વિવિધ સિંચાઈ વિભાગ તરફથી પણ વસૂલાત માટે કોર્ટ મેટરો ચાલતી હતી અને અમે એના એક્સપર્ટ એડવાઇઝર પણ રાખવામાં આવેલા હતા અને કંપની દ્વારા પણ વિવિધ કોર્ટ મેટરો ચાલતી હતી, જેને લીધે આ વિલંબ થયેલો છે. ખાસ તો જે નદીના કાંઠાથી 200 વાર અને ડેમના ડાઉનસ્ટ્રીમની અંદરથી ઔદ્યોગિક એકમ માટે પાણી ઉપાડવામાં આવતું હોય તો એ વસૂલાત કરવા પાત્ર છે. ના, હવે ખાસ કોઈ એવી અસરકારક રકમ બાકી નથી. આ રકમ જે લાંબા સમયથી જે બાકી હતી એ વસૂલ કરી લેવામાં આવેલી છે અને હવે રેગ્યુલર પાણી જે ઉપાડવામાં આવે છે એનું નિયમિત બિલ ભરવામાં આવે છે.